દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયા ખાતે ભાજપના સ્થાપના દિન તારીખ છ એપ્રિલ બે હજાર બાવીસના રોજ ભૂમિપૂજન પામેલા જિલ્લા ભાજપા કાર્યાલય શ્રી દ્વારકેશ કમલમનું લોકાર્પણ આવતીકાલ તારીખ છ એપ્રિલના રોજ થનાર છે. તે પ્રસંગે પાર્ટીના નેતાઓ તેમજ આગેવાનો અને હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહેશે. ખંભાળિયા નજીક દ્વારકા હાઈવે પર સાત હજાર ફૂટની વિશાળ જગ્યામાં વીસ હજાર ફૂટ જેટલા બાંધકામ સાથે કરોડો રૂપિયાના ખર્ચે ખૂબ જ સુંદર અને સુવિધાસભર જિલ્લા ભાજપ કાર્યાલયનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ કાર્યાલયને શ્રી દ્વારકેશ કમલમ નામ આપવામાં આવ્યું છે. ત્યારે જિલ્લાના તત્કાલીન જિલ્લા ભાજપ પ્રમુખ ખીમભાઈ જોગલના વડપણ હેઠળ શરૂ થયેલા આ નિર્માણ કાર્યને હાલ જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ ગઢવી તેમજ મહામંત્રીઓના સાથ સહકારથી સુપેરે સંપન્ન થયું છે. ત્યારે આ જિલ્લાના કાર્યાલયનું લોકાર્પણ આવતીકાલ શનિવાર તારીખ છ ના રોજ પાર્ટીના સ્થાપના દિન નિમિત્તે કરવામાં આવનાર છે. આ કાર્યક્રમ રાજ્યના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, સંગઠન મહામંત્રી રત્નકરજી, પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલ, વિનોદભાઈ ચાવડા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, પ્રભારી મંત્રી કુંવરજી બાવળિયા તેમજ કેબિનેટ મંત્રી મુળા બેરા અને સાંસદ પૂનમબેન માડમ તથા દ્વારકાના ધારાસભ્ય પબુભા માણેકની ખાસ ઉપસ્થિતિમાં ભવ્ય રીતે યોજવામાં આવનાર છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.